ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, રાધે રાધે. સવારે વહેલા ઉઠી ગયા, કોફી બનાવી રહ્યા છીએ, ચા નાસ્તા કોફી નાસ્તો કરવા બેસી જઈએ મિત્રો. મમરા છે, ગાંઠિયા છે, સેવ છે, મિક્સ ચવાણું છે, ચા બની રહી છે. બહુ જ મજા આવી રહી છે. શું જેવું રહ્યું? કોફી કેવી બની છે? વાટકા ને વાટકા ચાલુ કર્યું પીવાનું. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધાને.
જય માતા, રાધે રાધે.
તો રામદેવડાથી હવે નીકળીએ છીએ. જઈશું ને શિવો?
હા હા.
અને ક્યાં જવું છે?
હા,
પોકરણનો કિલ્લો જોવા જઈએ છીએ મિત્રો. તો ચલો, જય બાબા રે.
જય બાબા.
સવારમાં પહેલું જ કામ નીકળતા જ સીએનજી પુરાવાનું. પોકરણમાં સીએનજી પંપ થઈ ગયો છે પોકરણ જેસલમેર હાઈવે ઉપર. પોકરણનો કિલ્લો.
પાછા પાછા લંબો પડો.
એન્ટ્રી ટિકિટ લેવા ગયા છે.
આ પોખરણનો કિલ્લો છે.
પોકરણથી નીકળી ગયા છીએ જોધપુર જવા માટે. ખરેખર રાજસ્થાનમાં પણ હાઈવે બહુ જ મસ્ત થઈ ગયા છે. આપણા ગુજરાત કરતાં બી સારા હાઈવે રાજસ્થાનમાં છે. નાસ્તો ચાલુ કર્યો લે? ખાઓ ખાઓ. ડેચુ જોધપુર હાઈવે ઉપર Marudhara restaurant and guest house, બહુ મસ્ત જગ્યા છે દોસ્તો. ગાર્ડન રેસ્ટોરન્ટ બી છે.
તો દોસ્તો, અહીંયા કોફી પીવા ઊભા રહ્યા છે.
તારે પીવું તું?
મેગી ખાવી હતી.
મેગી અત્યારે ના હોય, હવે જમવાનો ટાઈમ થયો છે. કોફી આવી ગઈ છે, બહુ મસ્ત ટેસ્ટ છે કોફીનો, કડક.
ओ मेरा दिल था अकेला, तूने खेल ऐसा खेला, तेरी याद में जागो रात भर। बाजीगरो बाजीगर, तू है बड़ा जादूगर। बाजीगरो बाजीगर, तू है बड़ा जादूगर।
Jodhpur bypass R C C road, બહુ જ મસ્ત હાઈવે છે દોસ્તો. રામદેવરા હાઈવે ઉપર થઈને જ જવાય, થોડું લોંગ પડી જાય છે પચાસ કિલોમીટર, પણ હાઈવે સારો છે. ગાડી થાકે કે ના થાકે? રેસ જોવો કે ના જોવો ગાડી?
જોવો તો ખરા જ.
તાર
આપા કરતા પહેલા એના જોવો
તો
વિડીયો ચાલ.
જમી લીધું છે, જમવાનું શૂટિંગ લીધું નહોતું, જમવામાં પડ્યા હતા બધા, ભૂખ વધારે લાગી હતી તો જમીને નીકળી ગયા છીએ જોધપુર પાલી હાઈવે ઉપર.
અને આજે
અને આજે મેચ છે તો ચાલુ ગાડીએ છોકરાઓ મેચ બી જોશે. India New Zealand
final
world ચેમ્પિયનની final match.
Rohit Sharma બધી ટોસ આવ્યો પણ લે.
ઇન્ડિયાની ફિલ્ડિંગ આવી છે મિત્રો. રાજસ્થાનના હાઈવે બહુ જ મસ્ત છે હો મિત્રો. રાજસ્થાનમાં જેવા સરસ રોડ છે ને એવા જ ટોલ નાકા બી છે.
राइवलरी आई थी नॉकआउट में, फाइनल हारे थे, याद है हमें।
આ દસમું ટોલ નાકું હશે કદાચ.
वर्ल्ड कप जीती वो रनआउट भी याद है, वो दो इंचेस याद है हमें।
પચાસ કિલોમીટર એક ટોલ નાકું આવે છે દોસ્તો,
वो साउथहैम्पटन
પણ રસ્તા બહુ મસ્ત છે એટલે પોસાય.
पर वर्ल्ड कप में
અને પાછો સીએનજી મળી જાય છે એટલે વધારે પોસાય. પહેલાં તો એવું હતું કે પેટ્રોલમાં જવું પડતું અને ટોલ ટેક્સ આવતા.
वो फील होते हैं आपको।
રવિન્દ્ર પટેલ અને હોકી.
ચાલુ ગાડીએ મેચ જોવાની મજા આવે છે મિત્રો છોકરાઓને.
नौ रन आए इस ओवर से।
શિવ કેવી મજા આવે?
મસ્ત.
હેઝે
હા, બરાબર બરાબર.
નમુ શિવ વેદુ.
હા, મજા મજા.
મને જોવા નહીં મળતી દોસ્તો, મારા ડ્રાઇવિંગ કરવાનું છે, બાળકો જોવે છે. અમારા સુનિલભાઈ મેચ બી જોવે છે અને ધ્યાન બી રાખે છે.
પાછળ વેદ અને નમ્ર.
વિકેટ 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 વિકેટ.
મિત્રો, વિકેટ ગઈ,
ગઈ ગઈ.
લઈ જાય, રિપ્લે લે, રિપ્લે લેશે, લઈ લે, હંડ્રેડ પર્સન્ટ લઈ લે, લઈ લે ઉપર
લેસન.
સ્ટમ્પ આઉટ હતો.
થોડુંક ઊંચું.
ના, L B W L B W.
जाते हैं हाथ में रॉप्स। यंग है, अब थोड़ा सा संभल कर खेलना है क्योंकि रचिन रविंद्र को वो रफ्तार मिल चुकी।
इसी गेंद को भारत का बल्लेबाज अगर कोई रहेगा तो सिंगल लेगा। ये देखिए, के राहुल कुछ बता रहे, रोहित शर्मा कोई कुछ भी हो जाए, आप लोग अपना ग्रिप मत छोड़िए गेंद के ऊपर, जमिए।
Sumerpur highway, Pali Sumerpur highway,
या जरूरी होता है वो जो
બહુ મસ્ત હાઈવે છે.
બહુ થઈ ગયું, એ બહુ થઈ ગયું આટલું.
કેટલા રન થયા ભાઈ?
છ્યાસી.
અને ઓવર?
સોળ.
મજા આવે મેચ જોવાની?
હા.
પાછળ લેડીઝ તો સુઈ ગઈ હે નહીં ને બંને જણા?
હા.
મિત્રો, ખરેખર મુસાફરી કરવાની તો બહુ જ મજા આવે અને એમાં મને તો ડ્રાઇવિંગ કરવાની બહુ મજા આવે.
મને
કોન્સ્ટન્ટ આઠસો એક કિલોમીટર જેવી ગાડી ચલાવી છે, પણ હજુ થાક જેવું લાગ્યું નહીં બે દિવસથી.
મને ચલાવી છે પણ આવતા નહીં.
તારી ઉંમર હજુ નાની છે, પછી તારે જ ચલાવવાની ને હું બાજુમાં બે, બરોબર?
હવે શિવાજી છે ભાઈ અમાર.
ખરેખર મજા આવે અને એમાં ભગવાનના દર્શન કરવા જવાની તો એટલી મજા આવે છે ને દોસ્તો. બાબા રામદેવ હોટલ સિરોહી, બહુ મસ્ત જગ્યા છે દોસ્તો. જોધપુર જતા રસ્તામાં આવે છે, તો મુલાકાત લેવાય હોટલની. જમવાનું બી ટેસ્ટફુલ હોય છે.
હાય દોસ્તો.
जीत जाएंगे हम,
जीत जाएंगे हम, जीत जाएंगे हम, तू अगर संग है। जिंदगी हर कदम एक नई जंग है, जिंदगी हर कदम एक नई जंग है।
હા દે.
Gujarat Rajasthan border checkpost ઉપર છેલ્લા પંદર મિનિટથી ટ્રાફિકમાં છીએ.
time pass કરો.
હજુ બી દસ મિનિટ બતાવે છે, એટલે બહુ ચિંતા નહીં.
શું કે નીચે બેસી જા કે બસ નીચે બેસી બસ એટલે બેલ્ટ બોધે એવું લાગે. ના ના, બે બે ઉપર બેસી, ઉપર બેસી, ઉપર બેસી, બસ બસ આટલે બેસી, બસ બસ આટલે બસ. ને બસ, હા જવા દે. ના સતપુરુષ આટલા મેન. હા.
Border cross Gujarat Rajasthan.
હમ હવે વાંધો નહીં, હેડો બોર્ડર ક્રોસ થઈ જાય ગુજરાતની તો.
ફાઇનલી
ગુજરાત આવી ગયા છીએ.
ગુજરાતમાં એન્ટ્રી મારી લીધી. ગુજરાત એ ગુજરાત,
અપને વાલા હે.
ફિલિંગ જ કંઈક અલગ આવે ગુજરાતમાં આવીએ એટલે.
ખેલાડી તો એમ જ કે રોહિત શર્મા કેપ્ટન, મેચ હવે એક હારવા માંગતા જ નહીં એવું તો.
ગાડી પૂરતી મસ્ત લાગે.
સ્લીપે ચોકો ચોકો જતો હતો.
ક્યાં જતા રહ્યા? આપણો રોહિત મોટો છે, સોળો જ છે આપણો રોહિત.
હા, પેલું ગોળ હે રહ્યો હે ને,
बदलाव क्योंकि सारे ओवर डाल चुके, सात डाल चुके, तो उनको
ચેવડો મોટો આપણો
પેલું હમ પેલું ગોળ આવતો એ રહ્યું હતું.
હા
रविंद्र को लाए हैं और अब
મહેસા પહોંચી આપણે.
હા હા
મિત્રો, બહુ મસ્ત હાઈ બ્રિજ બનાવ્યો છે આ પાલનપુરમાં.
બ્લેક કલરનું જીન્સ
બ્રિજ ઉપર સર્કલ બનાવેલું છે.
નાઇટ નાઇટી આવો બ્લેક કલરની, બાકી તો
ફર્સ્ટ ટાઈમ આ બ્રિજ ઉપર થઈને જઈ રહ્યો છું.
હા હા, બ્લેક કલરની સ્પોર્ટની નાઇટીઓ આવે છે ને, એ તો સફેદ નહીં
પેલી બાજુ જાય, આ બાજુ જાય ને
સ્પોર્ટની નાઇટીઓ આવે છે, છોકરાઓને પહેરતા હોય છે ને, એ કરે પહેરે જ છે અમારે તો બ્લેક કલરની
કેટલું લોબુ બ્રિજ,
અંબાજી જાય હે.
પણ એમાં પટ્ટા છે એટલે આખી
હમ
અંબાજી, અમદાવાદ, આમ અમદાવાદ ફરી જાય.
હું ભળવાનું હવે?
આ આટલામાં હલવાઈ જાય એવું નહીં
કેટલું લોબુ.
ના ના, લઈ જાઓ.
પૂછીને જવું કોક મળવાનું.
कहते हैं ना कई बार कि वो एक मैजिक चाहिए होता है, एक मैजिक
બ્રિજ ઉપર સર્કલ બનાવેલું છે.
मुकाबला था, वन वे ट्रैफिक। और ये कैसा बंदा है, ये इनक्रेडिबल है ये,
હું શું બીજો ધંધા પોલીસ વાળો
કશો વાંધો નહીં, પોલીસવાળા.
और एक बार नहीं, ये बार बार करके दिखा रहा है।
બરાબર, અંબાજી બોર્ડ મારે.
वो रिजवान का कैच देख लो, पिछले मैच में कोहली का कैच देख लो, आज शुभमन गिल का कैच देख लो। ये ये गोलकीपर ऐसे होते हैं, फिर बार के ऊपर से गेंद को मार देते हैं। ये क्या मतलब ग्रेविटी है कि नहीं है, डिफाई हो गई है।
જવાનું બે દિવસ બુકિંગ કરાવવા પડે ત્યારે
इस टूर्नामेंट में एक चीज सिद्ध कर दी है, एक चीज प्रमाणित कर दी है। जिस तरह सूर्य प्रमाणित करता है ना कि उसका प्रकाश है, उस तरह ये बंदा विश्व का सर्वश्रेष्ठ फील्डर है।
છોકરાઓ કે મમ્મી વિયેતનામ એમ થાય કે છોકરા લેવાના આપણે ના જઈએ તો એ સારું ના લાગે. પેરેન્ટ્સ તરીકે આવવું જોઈએ એમ, એટલે પછી એ દિવસે પાછું આવવું પડે.
मतलब मैं I stick my neck out, डंके की चोट पे कहता हूं कि इससे बेहतर फील्डर वर्ल्ड में आज तो नहीं है।
હા, મારે એવું જ કેવું છે, બધા પેરેન્ટ્સ ખાધી બધી પણ ફરિયાદો કરતા હતા પણ ઘણા બધાનો વિયેતનામમાં.
एक सौ सत्रह दो विकेट।
Beat play ਕਰ ਯਾਰ, ਆਪਾਂ ਮਾਈਕ ਡ੍ਰੌਪ ਕਰਾਂਗੇ।
હા, બે ત્રણ વર્ષથી આવે નહીં, બે ત્રણ વર્ષથી નહીં હોતા એન્યુઅલ ફંક્શન. ગઈ વખતે નતો હોય, એની ગઈ સાલે
એક એક જ વર્ષ.
બે હજાર બાવીસમાં, ત્રેવીસમાં હતો.
હા, એ પહેલા ધોરણમાં હતું ત્યારે હતું.
જોડે મેચ બી ચાલુ છે.
હા, વધી જાય, વધી જાય, સાચી છે, આન્સર આવે તો.
ચાર તો આયા જ નહીં.
एक मोमेंट ऑफ
કારણ કે છોકરાઓને એક્ઝામે આવી ગઈ છે, પ્લસ તમે તૈયારી કરાવો, પણ છોકરાઓને શું ડિસ્ટર્બ.
હા, એટલે એટલા તો પેલા બારે આવી ગયા.
ખમા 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 ખમા.
ગાડીમાં મેચ જોતા હતા, ઇન્ડિયા વિન થઈ ગયું છે. છોકરાઓનો જુઓ ઉત્સાહ.
હા, રોહિત શર્મા વાયો.
અને અહીંયા વિડીયોનો પણ એન્ડ કરીએ છીએ મિત્રો. જય માતાજી, ગુડ નાઇટ.